કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે ચોવીસ બાર બે હજાર ત્રેવીસને વાર રવિવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચતી રહે. ચીનના વાયદા બજારમાં સતત બે દિવસ થયા ખાસો એવો વધારો જોવા મળી રહ્યો છે અને રૂની ઓલ ઇન્ડિયામાંથી સતત ચોથા દિવસે આવકો ઘટતા ખેડૂતો પોતાનો માલ વેચવાનું અટકતા બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે. સીસીઆઈ દ્વારા ગુજરાતના સાતથી આઠ સેન્ટરોમાં કપાસની ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. હજી સુધી સૌરાષ્ટ્રને કોઈ સેન્ટર આપવામાં આવેલ નથી. જે જે સેન્ટરમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીની શરૂઆત થઈ હોય એ સેન્ટરના નામ અમારા વિડીયોના માધ્યમથી આપ સર્વેને જણાવવામાં આવશે, એની સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ લેવી. બધા ખેડૂત ભાઈઓ વિડીયો જોવે છે પણ વિડીયોને કોમેન્ટ કરવાનું ભૂલી જાય છે. ખરેખર કપાસના બજાર ભાવ શું હોવા જોઈએ ખેડૂત ભાઈઓ, આપના મતે આપ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ઘણા ખેડૂત ભાઈઓ કોમેન્ટ કરે છે કે રવિવારે તો દિવસે તો બંધ હોય છે યાર્ડ, તો તમે કેમ વિડીયો મૂકો છો? વિડીયો મૂકવાનું એક જ માત્ર કારણ છે, ગામડેથી કપાસની ખરીદી કરતા દલાલ ભાઈઓ તથા ખેડૂતો ભાઈઓને આ માહિતી પહોંચી શકે અને પોતાને પોતાનો માલ વેચવામાં સરળતા રહે એના માટે ફક્ત ને ફક્ત આ વિડીયો મેકવામાં આવે છે રવિવારે. એની સર્વે ખેડૂત ભાઈઓએ અને દલાલ ભાઈઓએ નોંધ લેવી. તો ચાલો જાણી લઈએ ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસો વીસથી ચૌદસો ને સિત્તોતેર રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છપ્પન રૂપિયા, અમરેલી એક હજાર અઢારથી ચૌદસો સોળ રૂપિયા, જેતપુર અગિયારસો પંચોતેરથી ચૌદસો એંસી રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો એંસી રૂપિયા, ધ્રોલ બારસોથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, વિસાવદર અગિયારસોથી ચૌદસો છપ્પન રૂપિયા, જુનાગઢ બારસોથી તેરસો નવ્વાણું રૂપિયા, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા, મોરબી બારસોથી પંદરસો રૂપિયા, કાલાવડ અગિયારસોથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ભેસાણ બારસોથી ચૌદસો એકસાઠ રૂપિયા, ખાંભા અગિયારસોથી ચૌદસો એકત્રીસ રૂપિયા, કોડીનાર બારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસો ત્રીસથી પંદરસો અગિયાર રૂપિયા, ધોરાજી બારસો અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા, માણાવદર બારસો એંસીથી પંદરસો વીસ રૂપિયા, રાજુલા એક હજાર દસથી ચૌદસો એકાવન રૂપિયા, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ રૂપિયા, પાટણ બારસો પચાસથી ચૌદસો બેતાલીસ રૂપિયા, સિદ્ધપુર તેરસો બેથી ચૌદસો બાવન રૂપિયા, વિસનગર બારસો પચાસથી ચૌદસો એકાવન રૂપિયા, કડી બારસો પંદરથી ચૌદસો સોળ રૂપિયા, વિજાપુર બારસોથી ચૌદસો સાઠ રૂપિયા, હારીજ તેરસો સાઠથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, માણસા એક હજારથી ચૌદસો એકાવન રૂપિયા, ખેરાલુ અગિયારસો પંચોતેરથી ચૌદસો બે રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.